જુનાગઢના ભેસણ ગામના સમશાન ગ્રહના સરપંચ આવારા તત્વો સળગાવી નાખેલ તેમજ ચોરીના બનાવો વધ્યા છે જેને લઈ મામલતદારને આવેદન પાઠવ્યું જુનાગઢના ભેસણ ગામના સમશાન ગ્રહના લાકડાના આવારા તત્વો દ્વારા વારંવાર સળગાવી નાખતા હોવાથી તેમજ વારંવાર ચોરીના બનાવો પણ વધ્યા છે રાત્રિના ખેડૂતો પાણી વારે રાતે જ્યારે ઘરે આવે ત્યારે રાત્રિના પાણીની મોટર તેમજ સ્ટ્રીટ લાઇટ ટાવર ની લાઇટ તો તોડી પાડનાર વાયર તેમજ અન્ય ખેતીવાડી ના ચોરી થતી હોય જેની અનેકવાર ભેસાણ પોલીસ સ્ટેશન માં અરજીઓ અને ફરિયાદ પણ કરેલ પણ હજુ સુધી કોઈ ગુનેગારોની તપાસ કરવામાં આવી નથી કે ધરપકડ કરવામાં આવી નથી તો ખેડૂતો આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા મામલેદાર આવેદન અપાયું અહેવાલ રસિક વેગડા આજ રોજ અમે ભેસાણ ગામના અને આસપાસના ગામના ખેડૂતો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ આ આવેદનપત્રો એટલા માટે આપવામાં આવેલ કારણ કે છેલ્લા દોઢેક મહિના ભેસાણ તાલુકા અને આજુબાજુના ગામના સીમ વિસ્તારમાં ખૂબ સીમ ચોરી થઈ રહી છે જે ખેતરો છે ત્યાંથી ખેડૂતોની મોટરો છે સ્ટાર્ટર છે કેબલ છે અને ખેતીના ઓજારો છે આવી વસ્તુઓની અવારનવાર ચોરી થાય છે અને આવી ઘણી ઘટનાઓ બનેલ છે આ બાબતે અમે પોલીસ સ્ટેશને અરજી પણ કરેલી અને ખેડૂતો દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે પણ આજ દિવસ સુધી ખેડૂતોના મુદ્દે કે કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં નથી આવેલ કે એક પણ આરોપીને અત્યાર સુધીમાં પકડવામાં આવેલ નથી એટલે એ બાબતે અમે આજરોજ મામલતદાર શ્રી ભેસાણને આવેદનપત્ર આપી અને આ વિષય ઉપર કડક માં કડક કાર્યવાહી થાય અને ગુનેગારો સજા થાય એટલા માટેની અમે આવેદનપત્ર પત્ર આપ્યું અમે ભેસાણ ગામના રહીશ સૌ રમેશભાઈ રામજીભાઈ વગાસિયા એક સામાજિક નાગરિક તરીકે એવી રજૂઆત આજે હતી કે ભેસાણ સમસાન ગૃહ એક મેઇન સમસાન ગૃહ છે એમાં દર વખતે આ લગભગ આ ત્રીજી વાર લાકડાસામાજિક તત્વો દ્વારા બારી નાખવામાં આવ્યા છે એ મુદ્દે આજે પત્ર દેવા આવ્યા હતા આની પહેલાં દોઢેક મહિના પહેલાં લાકડા મેળવ્યા હતા ત્યારે પાંચ હાથ લાખનું નુકસાન હતું ગઈકાલે પહેલી તારીખે લાકડા સળગાવ્યા એમાં લાખ બે લાખનું નુકસાન છે એની પહેલાં ત્રણ વર્ષ પહેલાં લાકડા હતા ત્યારે પાંચ હાથ લાખનું નુકસાન છે તો આજની તકે એ મા મીડિયાના માધ્યમથી એવી રજૂઆત છે કે વારે વારે આવા અવારા તત્વો સમાજને નુકસાન પહોંચાડે છે પોલીસ એવી રજૂઆત છે કે આવા આવાર લોકોને પકડી અને યોગ્ય સજા થાય એવી અમારી આજની તકે માગણી હતી અને માગણી અમે કરી છે આવેદનપત્ર આપ્યું છે અને જો આ બાબતે કંઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ભેસાણ બંધનું એલાન પણ આપવામાં આવશે એની પણ એક જરૂરી ગંભીર નોંધ